Hi guys, welcome back to my channel. તો આ કોણ છે? આ મારા ભાભી છે, અમારા ટબુડા ભાભી. અને પેલો ગુંડો છે મારો ભાઈ. અને અમે લોકો આવ્યા છે મળીને શું કહેવાય, દિવાળી કરવા માટે. અને શુભ શરૂઆત અમારા હાર્દિક ભાઈથી થઈ છે, જે મારા ભાઈ છે અને મારા ભાભી ધ્વની મેડમ. અને બતાવું તમને. અને આ જો આ જો ઘરની દશા થઈ છે. હજુ તો પહેલો જ દિવસ આજે, બપોર પછી જ અમે લોકો આવ્યા છે. અને મને એવું લાગે છે કે શોર્ટ ટાઈમમાં મારા સાસુ સસરા કોમામાં જતા રહેશે બે દિવસમાં.
જા લઈ આવો જા.
હમ
આવા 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 અમારા આવા ડ્રેસમાં
તો તમે
એને પહેરેલા છે ને કપડા એટલે એને ગાઉન પહેરે ને ના.
ના, એવું કંઈ નહીં. હું ગાઉનમાં બી મારા ગાઉનમાં જોઉં છે. તમે જોવો છો મારા બ્લોગ? હું ગાઉનમાં જોઉં છું.
કઈ વાંધો નહીં.
આપ મામીને તો આપ.
શું કરે છે તું અંશુ?
ખાઈને આપજે ખાઈને ખાઈને બધું નાટક.
શું શું કહે છે?
આ જો પોપ પોપ કરે છે.
તારી જોડે ચાલુ.
પંખો કર દો.
તો અહીંયા લાયા છે ભાજી પાઉ, પુલાવ.
તારા ભાઈને હેરાન કરી નાખ્યા છે.
એ પંખો.
બાર દિવસ ચાલે ચાલે હવે નાખી.
સ્પ્રિંગ મૂકી છે તને? હે, તું બેસ હવે શાંતિથી એક બાજુ. ચલો ધ્વની, લઈ લઉં ડીશ ને બધું બહાર. હા, let's go.
હવે તો આવી જ રહેવાનું.
ચલો મમ્મી,
અને તું આપી થાળીમાં આપું ને બધું થાળીમાં.
જેમ આપણે ખાઈએ છે એમ ખાશે.
એ પછી નથી એ લોકો બગાડશે મમ્મી.
અરે પગમાં વાગે બકા.
ચલો ધ્વનિબેન,
ભલે ને બકા, ક્યાં ખાવા આપીએ બે બાકી બાકી લાવતો બે.
આવું જ થાય બ્લોગમાં, અડધું આવે ને અડધું ના આવે.
મને પાણી આપી દે ને, આમથી આમ કેમ કર્યું?
આમાં ખાલી કરી નાખું બકા.